સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન વચનામૃત 84ના છઠ્ઠા બોલ અંગે છે. તેમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે પ્રથમ ગમે તેમ કરી તું તારું જીવન જાણ. આગળ લખ્યું, જાણવું શા માટે? કે ભવિષ્યસમાધિ થવા. અત્યારે અપ્રમાદી થવું. જીવને હજુ પોતાના જીવનનું ધ્યેય જ ખબર નથી, પોતે શું છે તે જ ખબર નથી, પોતાને શું જોઈએ છે, શું થવું છે, પોતે કોણ છે, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, કે જીવનનું પ્રયોજન શું છે. માત્ર ખાધું પીધું અને તારા જ કર્યું. ખાઈને જાજરા ભર્યા, કપડાં પહેરીને ચીથરા કર્યા. જન્મવું, 5, 15, 50, 100 વર્ષ સુધી જીવવું, મરવું, ફરી જન્મવું, આખરે લાકડાને છાણા જ કે. પૂજ્ય પ્રભુજી કહેતા રાખના પડીકા. 7 વર્ષની વય વિશે પ્રિયજન મરણ વિચાર, પ્રેરે પ્રશ્ન અપૂર્વ, શું જન્મ મરણ સંસાર. પરમ કૃપાળુદેવને 7મે વર્ષે આ પ્રશ્ન જાગ્યો કે જીવન શું, તેનું પ્રયોજન શું? જેમ પરમ કૃપાળુદેવ ભગવાન મહાવીરના હૃદયની વાત જાણે, તેમ પૂજ્ય બ્રહ્મચારીજી પરમ કૃપાળુદેવના હૃદયની વાત જાણી આ કાવ્યકડી રચે છે. હવે સંસારમાં રહેવું છે તો કઈ રીતે? દેશ ત્યાગી થવું છે, સર્વત્યાગી થવું છે, અત્યાગી રહેવું છે કે હૃદય ત્યાગી થવું છે? અધ્યાત્મ વિના, સત્સંગ વિના, સત્પુરુષના વચન વિના શાંતિ સંભવે નહીં. ભરે પેટ તે કાક કીડા પ્રમાણે શાંતિ ક્યાંથી? બધે અસમાધિ જ. જેવો જન્મ્યો તેવો જવાનો, જાણે જન્મ્યો જ નહોતો. સ્વ પર કલ્યાણ થાય તો જીવન લેખે લાગે. પરમ કૃપાળુદેવ કહે છે, પરના પરમાર્થ સિવાયનો દેહ જ ગમતો નથી. વચનામૃત 134. જગ પાવન કરતે અવતર્યા, અન્ય માત ઉદરનો ભાર, જીવ્યું ધન્ય તેહેનું. વચનામૃત 876. એક સુશીલ, સંસ્કારી, અધ્યાત્મપ્રેમી કુટુંબની કન્યા પરણીને સાસરે આવી. મંદિરે ગઈ. કોઈ સાધુ પૂછે છે કે ઉંમર કેટલી છે આ બધાની, તેની, તેના પતિની અને તેના સસરાની. જવાબ બોલી, પોતાની ઉંમર 15 વર્ષ, સસરાની 4 વર્ષ અને પતિ હજુ પારણામાં જ છે. આવો જવાબ આપતા ખુલાસો પૂછતા જવાબ મળ્યો કે હું મારા માતા પિતાને ઘેરથી જ છેલ્લા 15-15 વર્ષથી સત્સંગ, ભક્તિ અને નિત્યક્રમ સેવું છું. સસરા 4 વર્ષથી મારા આ ઘરમાં લગ્ન થયા ત્યારબાદ સત્સંગ, ભક્તિ અને નિત્યક્રમ કરતા થયા છે. હજુ પતિને કંઈ રુચિ નથી એટલે પારણામાં જ છે, ઝૂલે છે. હજી સત્સંગ, ભક્તિ, નિત્યક્રમ શરૂ કર્યો નથી. પરમ કૃપાળુદેવ પુષ્પમાળાના 82મા બોલમાં બોધે છે કે આજ જે પળે તું મારી કથા મનન કરે છે તે જ તારું આયુષ્ય સમજી સદવૃત્તિમાં દોરાજે. આજ જીવન, બાકીનું હવે જીવન જીવવું કેમ? તો વચનામૃત 2.
પુષ્પમાળાના 35મા બોલમાં કહ્યું તેમ પગ મૂકતા પાપ છે, જોતા ઝેર છે અને માથે મરણ રહેલું છે એમ વિચારી આજના દિવસમાં પ્રવેશ કર. જીવને પરિણામિક વિચારવાળો થવા જ્ઞાની બોધે છે. વગર વિચાર્યું જે કરે પાછળથી પસ્તાય. આ જાણવું શા માટે? કે ભવિષ્યસમાધિ થવા જીવન જાણવું જરૂરી છે. ખાવું છે શા માટે? અન્ન આહારી થવા. ભણવું છે શા માટે? આત્મા જાણવા. બોલવું છે શા માટે? સદાને માટે મૌન થઈ જવા. ચાલવું છે શા માટે? સદાને માટે સ્થિર થઈ જવા. સંસાર શા અર્થે? પૂર્વના કર્મ ચૂકતે કરી અસંસારી થવા, થાય ભોગથી દૂર. આ રીતે કૃપાળુદેવ અપ્રમાદી થવા બોધે છે. કહ્યું છે કે પ્રમાદને લઈને જીવ મળેલું સ્વરૂપ પણ ગુમાવી બેસે છે. લાંબા કાળના તપસી તે પણ જાય લપસી. પ્રમાદ બળવાન દુશ્મન છે. ભગવાન મહાવીર પટ્ટ શિષ્ય એવા ગૌતમને બોધે છે કે સમયમ ગોયમ માપમાએ, અવસર પામી આળસ કરશે તે મૂરખમાં પહેલોજી. અત્યારે અપ્રમાદી થવું. આ વાક્યમાં આગળ મુજબ આ લખ્યું, આજ જેવો મંગલદાયક દિવસ અધ્યાત્મ માટે બીજો કોઈ નથી. શુભસ્ય શીઘ્રમ. અવસર બહેર બહેર નહીં આવે, જ્યું જાણે તું કરલે કમાઈ, જન્મ જન્મ સુખ પાવે, અવસર બહેર બહેર નહીં આવે. અને પ્રમાદ કરશે તો આળસ ભૂંડી ભૂતડી, વ્યંતરનો વળગાડ, પેસે જેના પિંડમાં કરે અસીમ બગાડ. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે આત્મા માટે જીવન જીવવું લક્ષ્ય રાખી સદાએ, પામું સાચો જીવન પલટો, મોક્ષ માર્ગી થવા નહીં. હવે મંત્રાઈ જવાનું છે. મંત્રે મંત્ર્યો સ્મરણ કરતો કાળ કાઢું હવે આ, જ્યાં ત્યાં જોવું પરભણી ભૂલી, બોલ ભૂલું પરાયા. અને જીવન જીવવું છે, આત્મા માટે જ જીવન જીવવું છે. મૂળમાં વચનામૃત 84નું આ વાક્ય આચારંગ સૂત્રની ગાથાનો ભાવાર્થ છે. કૃપાળુદેવે અમૂલ્ય તત્વ વિચારમાં પણ આ પ્રશ્ન મૂક્યો કે હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે પરહરું? આ 6 પ્રશ્નમાંથી એક પણ પ્રશ્નનો જવાબ હજુ સુધી મળ્યો નથી. વચનામૃત 588માં કૃપાળુદેવે બોધ્યું, આત્મ સ્વરૂપનો નિશ્ચય થવામાં જીવની અનાદિથી ભૂલ થતી આવી છે. સમસ્ત શ્રુત જ્ઞાન સ્વરૂપ એવા દ્વાદશાંગમાં સૌથી પ્રથમ ઉપદેશ યોગ્ય એવું આચારંગ સૂત્ર છે. તેના પ્રથમ શ્રુતસ્કંદમાં, પ્રથમ અધ્યયનના પ્રથમ ઉદ્દેશ્યમાં, પ્રથમ વાક્યે જે શ્રીજીને ઉપદેશ કર્યો છે તે સર્વ અંગના સર્વશ્રુત જ્ઞાનના સાર સ્વરૂપ છે, મોક્ષના બીજભૂત છે, સમ્યકત્વ સ્વરૂપ છે. તે વાક્ય પ્રત્યે ઉપયોગ સ્થિર થવાથી જીવને નિશ્ચય આવશે કે જ્ઞાની પુરુષના સમાગમની ઉપાસના વિના જીવ સ્વચ્છંદ નિશ્ચય કરે તે છૂટવાનો માર્ગ નથી.
આ વાક્યમાં પ્રશ્ન પૂછ્યો છે કે હું પૂર્વથી, પશ્ચિમથી, ઉત્તરથી, દક્ષિણથી, ઉપર કે નીચેથી કે વિદિશાએથી, કઈ દિશાએથી આવ્યો છું? આજે ન જાણે તે પ્રગટ મિથ્યાત્વી છે. આ જાણવું જરૂરી છે, એટલે કે જીવન જાણવાનું છે. અને આ જાણે તે વચનામૃત 107માં જણાવ્યા મુજબ એ આશ્ચર્ય જાણે તે જાણ, જાણે ત્યારે પ્રગટે બાણ, સમજે બંધ મુક્તિયુ જીવ, સમજી ટાળે શોક સદીવ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.